નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India news Gujarati. નડિયાદ ખાતે બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાના નૂતન મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહભાગી થયા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું છે કે સત્ર, શાસ્ત્ર અને સંસ્કૃતિ આ ત્રણેય ભારતીય સંસ્કૃતિમાં મુખ્ય છે. ભારતીય જ્ઞાન અને ઉપાસના પદ્ધતિ અટલ રહી છે. તેની પાછળનું કારણ ભારતની સંત, શાસ્ત્ર અને મંદિરની પરંપરા સૌથી મોટો ફાળો. મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે કોઈ પણ વિચાર્યું ન હોતું કે અયોધ્યામાં રામ જન્મભૂમિ ઉપર એક દિવસ આટલી સદભાવની રામ મંદિર તૈયાર થવાનો માર્ગ મોકળો થયો.
પામવાનું સ્થાન છે. પરમેશ્વરની ભક્તિ, આરાધના અને ઉપાસના કરવાનું કેન્દ્ર છે. નડિયાદમાં બનેલું આ મંદિર ભક્તોના ભાવ પૂરા કરવા ધર્મ, ઉપાસના અને સંસ્કૃતિનું કેન્દ્ર બની રહેશે. સંત, શાસ્ત્ર અને મંદિર આ ત્રણ ભારતીય સંસ્કૃતિ, હિન્દુ ધર્મમાં મુખ્ય આધાર સ્તંભ છે.
અને નડિયાદની અંદર સ્વામિનારાયણ મંદિરના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ, શું કહેશો?
એના પ્રયાસમાં અખિલ ભારતીય સંત સમિતિ લાગેલી છે.
મારું નામ છે સાધુ વિવેક જીવનદાસ અને આજે 7મી ડિસેમ્બર 2023 પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો
અને એ સંત સમિતિમાં છેલ્લા લગભગ 3 ટર્મથી રાષ્ટ્રીય અધ્યક્ષ પદ ઉપર હું સેવા આપું છું.
અંગ્રેજી તારીખ પ્રમાણે એમનો 102મો જન્મજયંતિ ઉત્સવ, એ નિમિત્તે આજે સવારે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ મૂર્તિ પ્રતિષ્ઠા કરીને અને આ મંદિર છે તો સમાજ માટે એમને જાહેર કર્યું છે, ખુલ્લું મૂક્યું છે.
આ સવારે જ અમારા ઠાસરાના ધારાસભ્ય મારી સાથે જ હતા એક કાર્યક્રમમાં, સંતોનું સંમેલન હતું, એ પણ સ્નેહ મિલન આજે અહીંયા આવવાનું.
મંદિર છે તો કુલ 45 એકરની અંદર તો મંદિર અહીંયા અને બીજા બધા જે સાથે બિલ્ડિંગ્સ છે, સભા મંડપ છે, પછી એ રીતે ગેસ્ટ હાઉસ છે, પછી સાથે સાથે સ્કૂલ છે એ હજુ નિર્માણ પામવાની બાકી છે, હોસ્ટેલ છે વગેરે વગેરે.
દેશ વિદેશમાં માત્ર મંદિરો જ નહીં પરંતુ સમાજને સંસ્કાર આપીને એક સાચા ધાર્મિક, એક સાચા અનુયાયી સત્સંગી બનાવવાનો પુરુષાર્થ
આ બધું 45 એકર પાર્કિંગ એરિયાથી લઈને બધું જ એમાં સમાવવામાં આવ્યું છે.
આ સંસ્થા દ્વારા જે થયો છે એ ખરેખર બહુ જ પ્રશંસનીય છે.
મંદિર છે તો લગભગ 5એક વર્ષ નિર્માણ થતાં સમય થયો. રાજસ્થાનના ગુલાબી પથ્થરથી બનાવવામાં આવ્યું છે. 1 લાખ ક્યુબિક ફીટ ગુલાબી પથ્થરનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને મંદિરના 5 શિખરો છે.
કારણ કે ઘણી વખત જે સંતો, જે ભક્તો, જે હિન્દુઓ કોઈને કોઈ સંતો સાથે જોડાયેલા છે,
મુખ્ય જે શિખર છે 78 ફૂટની ઊંચાઈએ છે. 11 જેટલી મુખ્ય ઘુમ્મટ અને સાથે 11 ગુમટીઓ છે અને સાથે સાથે પરિક્રમા પણ એ રીતે રચવામાં આવી છે.
કોઈને કોઈ સંપ્રદાય સાથે જોડાયેલા છે, એમનામાં હિન્દુ પરંપરા પ્રત્યે પ્રીતિ છે, આદર છે, ભાવ છે,
તો આ મંદિર છે તો એક નડિયાદ સાથે સાથે ખેડા જિલ્લાની અંદર એક બહુ જ અદ્ભુત એક પ્રદાન છે.
પરંપરાઓનું અનુસરણ એ પરિવારોમાં થઈ રહ્યું છે.
પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો આ સંકલ્પ હતો અને ભક્તિ સ્વરૂપે, ભક્તિ રૂપે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પોતે પ્રતિષ્ઠા કરીને ગુરુ ભક્ત.
પણ હજુ ઘણો એવો મોટો વર્ગ છે કે જે માત્ર રેકોર્ડ પર હિન્દુ છે.